તો રાજ્યમાં મિત્રો ચાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કેમ કે જે અત્યારે મિત્રો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની હતી તે ભારતમાં મિત્રો ખૂબ જ રીતે અસર કરી રહી છે અને ખાસ કરીને જે બંગાળની ખાડીમાં મિત્રો એક સિસ્ટમ બની છે જે મિત્રો ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં અત્યારે અનેક વિસ્તારોમાં અસર કરી રહી છે. ખાસ તેના લીધે મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદ આવ્યો છે અને ખાસ ખેડૂતોને માઠું નુકસાન જોવા મળ્યું છે. તો વાત કરવાની છે કે મિત્રો આ સિસ્ટમ હજુ કેટલા દિવસ ગુજરાતમાં રોકાશે અને ગુજરાતમાં કેવો વરસાદ લાવશે. તો મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની પરિસ્થિતિને લઈને હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા મહત્વની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આગામી દિવસોમાં મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જેને ધ્યાનમાં રાખીને યલો એલર્ટ જારી કરવામાં આવી ગયું છે. અને આ મુજબ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં જેમ કે મિત્રો ગીર સોમનાથ, દીવ, અમરેલીમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત પૂર્વ રાષ્ટ્ર રાષ્ટ્રના મિત્રો એટલે કે પૂર્વ સૌરાષ્ટ્રના મિત્રો ભાવનગર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી ગયું છે. એટલે કે અત્યાર સુધીમાં મિત્રો ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે, પરંતુ હજુ પણ ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી ગઈ છે. પગલે મિત્રો તંત્રની મિત્રો એલર્ટ રહેવા સૂચનાઓ પણ આપવામાં આવી છે. અને ખાસ કરીને મિત્રો ભરૂચ અને સુરત જેવા મહત્વના શહેરો સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહીઓ મિત્રો આપવામાં આવી ગઈ છે. અને આ વિસ્તારો માટે મિત્રો યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. તો ખાસ બધાને મિત્રો અત્યારે ચેતવણીઓ આપવામાં આવી છે અને ખાસ કરીને ખેડૂતોને તેમનો પાક સુરક્ષિત રાખવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે.